એકવાર જરૂર સાંભળજો કે એક સાધુએ એક કૂતરાને કહ્યું, તું બહુ વફાદાર છે, પણ તારામાં ત્રણ ખામીઓ છે. એક, તું હંમેશા દિવાલ પર પેશાબ કરે છે. તું ભિખારીને જોઈને કોઈ પણ કારણોસર વગર ભસવા માંડે છે. ત્રીજી, તું રાત્રે ભસીને લોકોની ઊંઘ બગાડે છે. આના પર કૂતરાએ ખૂબ જ સરસ જવાબ આપ્યો. કૂતરાએ કહ્યું, હું દિવાલ પર પેશાબ કરું છું કારણ કે જમીન પર બેસીને કોઈએ પૂજા કરી હોય. હું ભિખારીને જોઈને ભસું છું કારણ કે એ ભગવાનને બદલે લોકો પાસે કેમ ભીખ માંગે છે? જેવો પોતે ભિખારી છે તો ભગવાનને કેમ પૂજતા નથી? અને હું મોડી રાત્રે ભસું છું કેમ કે માણસો પાપી છે, તે બ્રહ્મની ઊંઘમાં કેમ સૂઈ રહ્યા છે? જાગ અને તારા ભગવાનને યાદ કર, જેણે તેણે ઘણું બધું આપ્યું છે. સમજાય તેને વંદન. સાવ સાચી વાત છે ને? સમજો તો વિડીયોને લાઈક અને subscribe જરૂર કરી દેજો. સંતાનોની બધી ઈચ્છાઓને અમીની જેમ પૂરી કરવા પોતાની જિંદગી ગરીબ કરી નાખે એ વ્યક્તિ બાપ સિવાય આ ધરતી પર બીજું કોઈ નહીં સાહેબ. સાચું ને? દીકરીઓને ચાંદ જેવી ના બનાવો કે બધા લોકો એની સામે જોવે. દીકરીઓને સૂરજ જેવી બનાવો કે એની સામે જોતા જ આંખ નીચી થઈ જાય. સાવ સાચી વાત ને? પપ્પા જ્યારે દીકરીના ઘરે આવે ને ત્યારે દીકરીને એનાથી મોટી ખુશી બીજી કોઈ નથી. સાચી વાત નહીં? રૂપ જોઈને પસંદ કરેલા માણસો જોડે તમે ખાલી સારા લાગી શકશો, પણ દિલથી જોડેલા પસંદ કરેલા માણસો જોડે તમે સારા લાગો કે ના લાગો, ખુશ જરૂર લાગશો. સાવ સાચી વાત નહીં? વારંવાર વિશ્વાસ અને ખુલાસા આપવો પડે એને સંબંધ નહીં, બંધન કહેવાય. સાચી વાત નહીં? દીકરીની વિદાય, આ તે ભગવાન કેવી ઘડી આવી છે, બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની વિદાય ટાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલો તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા અને છોડી દીધા વતન, આંસુ લૂછવાની સમાજની આ રીત અનોખી છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી રહે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડશે વિદાય શું ચીજ છે, વિદાય શું ચીજ છે.
એક લગ્નમાં એક છોકરાએ એની થનાર પત્નીની સામે હાથ જોડ્યા અને એના પગે લાગ્યો. આ જોઈ બધા હસવા લાગ્યા. છોકરાના મા બાપે પૂછ્યું કે બેટા, તે આવું કેમ કર્યું? છોકરાએ મસ્ત જવાબ આપ્યો, આ છોકરી મારા કુળને આગળ વધારશે, મારા મા બાપની સેવા કરશે, મારા ઘર પરિવારની સંભાળ રાખશે, પોતે મોતના મુખમાં જઈને મને બાપ બનવાની ખુશી આપશે. એ મારી પત્ની નથી, મારા ઘરની લક્ષ્મી છે, એટલે એને હું પગે લાગ્યો. સમજજો, સમજે તેને વંદન કરું છું.